સરિતા, હું વિચારું છું કે થોડું જ તો સેવિંગ છે અને એમાંથી ઇન્વેસ્ટમેન્ટ શરૂ કરું તો પણ તો એન્યુઅલ મેન્ટેનન્સ ચાર્જીસ વગેરેમાં જે થોડો ઘણો પ્રોફિટ છે ને, એ પણ ચાલ્યો ના જાય.
મધુ આંટી, એક વાત સાંભળો. તમારે છે ને BSDA એટલે કે બેઝિક સર્વિસ ડીમેટ એકાઉન્ટ is like any other demat account જે તમારા જેવા બિગિનર્સ ખોલી શકો છો. And the best part is mostly nil કે ખૂબ જ લો એન્યુઅલ મેન્ટેનન્સ ચાર્જિસ લાગશે અને તેમના માટે જેમના ડીમેટ એકાઉન્ટમાં 2 લાખ ડેટ સિક્યોરિટીઝમાં અને અથવા 2 લાખ કોઈ પણ બીજા ઇન્વેસ્ટમેન્ટમાં છે. તો થયો ને ડીમેટ એકાઉન્ટનો ફાયદો? હવે ચિંતા કર્યા વગર કરી નાખો ઇન્વેસ્ટમેન્ટ, મધુ આંટી.
પણ આ સેફ તો છે ને?
સેફ એટલે? આંટી, બીએસડીએ ને તો સેબીએ જ ઇન્ટ્રોડ્યુસ કર્યું છે, તો સેફટીની તો કોઈ ઝંઝટ જ નથી. સારું, એક બીજી વાત, બીએસડીએ તે લોકો ખોલાવી શકે છે જેમનું ફક્ત એક ડીમેટ એકાઉન્ટ છે અને તેઓ પ્રથમ હોલ્ડર હોય તે અકાઉન્ટમાં.
અચ્છા, વાહ સિમરન, તું તો સમજદાર થઈ ગઈ છે.
તો હવે વાર શેની? સમજદારી તેમાં જ છે કે તમે તમારી investment journey NSDL બેઝિક સર્વિસ ડીમેટ એકાઉન્ટ ખોલીને શરૂ કરી દો.